પોલીસે વેશપલટો કરીને રાજસ્થાનના માલધારી બની મુદ્દામાલ સાથે ચોરીના આરોપીઓને દબોચ્યા. તારીખ 6/7/2025ના રોજ વરાછા પોલીસ દ્વારા 17/6/2025ના સુમારે એક આંગડિયા પેઢીના કર્મચારીની નજર ચૂકવી બસમાંથી હીરા તેમજ સોનાના ઘરેણાની ચોરી કરી આરોપીઓ બહારના રાજ્ય રાજસ્થાનના હોય, તેઓ રાજસ્થાન નાસી ગયા હોય. વરાછા પોલીસ સ્ટેશનની ટીમ રાજસ્થાન ખાતે તપાસ અર્થે નીકળી 17 દિવસ સુધી રાજસ્થાનમાં રહી ત્યાંની ભૌગોલિક પરિસ્થિતિથી વાકેફ થઈ ટેકનિકલ અને હ્યુમન ઇન્ટેલિજન્સની મદદ તેમજ વેશપલટો કરી આરોપી બલવંત ઉર્ફે બલ્લુ જેઓને ઝાલોર ખાતેથી તેમજ ભવાનીસિંહ ઉર્ફે ભમાશા નાઓને જોધપુર ખાતેથી દબોચી લીધા, જે બંને આરોપીઓ રાજસ્થાનમાં પણ ઘણા ગુના કરી ચૂક્યા હોય, રાજસ્થાનના પણ ચોરી લૂંટના ગુનામાં નાસ્તા ફરતા હોવા છતાં તેને પકડવામાં વરાછા ટીમને સફળતા મળી અને આશરે 15 લાખના હીરા અને સોનાના દાગીનાની ચોરીમાં ગયેલ મુદ્દામાલ કબજે કરી કાયદેસરની કાર્યવાહી કરી છે. ધવલભાઈ ધાનાણી સાથે જોતા રહો news9 gujarati.